જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ફરી પાછું તમારા બધાનું આપણે એક નવા બ્લોગની અંદર. તો ભાઈ આજ હે આપણે કામ હે ધાણેના ભર છે, જે સટ્ટો મારવાનો હે. અહીંથી ઉપાડી અહીંયા ગુંદરી દેખાય ત્યાં સુધી ઉગાડવાના હે. આપણે હે પાંચ વીઘાની ધાણી હતી, જેમ કે તમને બધાને ખબર છે. તો આપણે હે પંચાવન જેવા ભર થયા છે, તો એ બધાને ઉપાડી અને વાં સટ્ટો મારી દઈ, જેથી કરીને આપણે હે પાછું કાળા તલનું વાવેતર કરવાનું છે. તો વેલેરું પડું છે ખેડાઈ જાય અને વાવેતર થઈ જાય. અને બાકી આ ટાઈપના કંઈક ભર છે મિની ટ્રેક્ટરના, આનાથી મિનીથી આપણે હારવાના. અને આપણે પંખાનું કામ છે ભાઈ જોરો શોરોથી ચાલુ છે, તમે લોકો જોઈ શકો છો. આ ટાઈપનું અટાણે કંઈક કામ ચાલુ, અટાણે તો હજી આવ્યા છે હજુ થોડા ઘણા, થોડીક વાર પછી છે આપણે વિસ્તારથી જોઈએ ક્યાં કામ પહોંચ્યું, તમને બધાને પણ બતાવી. ભાઈ આપણે હે એક પાર્ટનર હે ભર હે બધા હરાઈ ગયા અને હજી હે ઘણા બધા બાકી છે, લગભગ હે અઢાર વીસ જેવા ભર નાખી દીધા છે. અને હવે આપણે હે આમ જઈએ જોઈએ કેવું કામ હાલે છે અને તમને પણ બતાવું. પહેલાં તો હવે આના લોખંડ જુઓ તમે, બોલ ને કેટલું બધું જાડું છે. તો આ ટાઈપ હે. પહેલાં તો પિંજરા બનાવી લઈએ, એક અહીંયા પડ્યું, એક આ બાજુ પડ્યું, અને બાકી આ ક્રેન, એક હજી ક્રેનમાં પડી. ઘણા બધા હે સાધન સામગ્રી છે. અને છેલ્લે હે આ ટાઈપનો હે કંઈક પંખો બની જાય. હા તો જો કેવડા કેવડા હે પિંજરા બનાવે છે. આ એક ક્રેન, આ બીજી, અને ત્રીજી, ત્રણ ક્રેન, હાઇડ્રા બે, અને આ ડેટકા જેવા. અને શું કહેવાય કોઈને ખબર હોય તો કમેન્ટ કરી દેજો. ડેટકા જેવા ચાર પાંચ પાંચ, હા નહીં ચાર. આ ટાઈપનું હે કે અહીંયા કામ ચાલુ છે, જોઈએ કહો તાણી તાણી ઓયરા હે બધા. સ્ટ્રક્ચર જોવાનું કઈ રીતના હે ને. એક આ બની ગયું, એક આ બાજુ આ બની ગયું, અને હજી એક બાકી છે બનાવવાનું, આ બને છે. એનો માલ કંઈક આ ટાઈપનો અહીંયા પડ્યો. અત્યારે હે મોટી ક્રેનની અંદર આવી ગયા ને, જોઈ શકો આ ટાઈપની કઈ ક્રેન હે, આ મોટી હે ઈ. અને આના જોવો ભાઈ કઈ રીતના હે બધા અહીંયા કમાન્ડ. આ ટાઈપનો એક ડેશબોર્ડ. હવે હે એર કન્ડિશનર, ઓલું શું કહેવાય, એર સસ્પેન્શન વાળી સીટ પણ હે. અને બાકી કંઈક આ ટાઈપનું હે. કેવડી મોટી જગ્યા હે આમાં.
તો ભાઈ આ ટાઈપનું ક્રેન હે ને કામ અહીંયા ચાલુ છે હજી. અને આ જોઈ તમે આ કઈ આ હજી ક્રેનમાં બેઠો થઈ. અને આમાં મેં પૂછ્યું ને હાઇડ્રોલિકનું ઓઇલ કેટલું આવે, તો ઓલા ભાઈ કે સાતસો થી આઠસો લીટર ઓઇલ આવે, ખાલી ઓઇલ આ હાઇડ્રોલિક માટેનું. બાકી છે અહીંયા બીજો ડેટકો ઉતારે, એ પૂછ્યું તો આને કે લિફ્ટર કહેવાય, લિફ્ટર. તો આ ટાઈપે હે કંઈક ઉતારે છે. અને અહીંયા હે બોલ ટાઈટ કરવાનું કામ ચાલુ છે. હવે જવું છે ઘરે. અને અહીંયા હે બપોર થઈ ગયા છે અને મારે કામ હજી થોડુંક બાકી રહી ગયું આપણે, તો હવે ઘરે જાય, બપોર પછીના પાછા આવ્યા અને ફરી પાછું હે આપણે આપણું કામ હે ચાલુ કરી દઈ. તો ટ્રેક્ટરને હે પેલા છાંયા મૂકી દઈ. અને બાકી આ ટાઈપનું હે એ તો તમે જોઈ લીધું. આ વળી એક અલગ ટાઈપનું ક્રેન હે અહીંયા. બપોર પછીના ફરી પાછો આવી ગયો વાળીએ અને આપણું કામ કરી દીધું ચાલુ. એક પાર્ટમાંથી બપોર મોર ઉપડી ગયા હતો અને બીજા પાર્ટમાંથી ને બે લાઈન આપણે ઉપર નાખી અને થોડાક રહ્યા છે. અને બાકી અહીંયા જોઈ લ્યો તમે કઈ રીતના હે, ફરી પાછું કામ ચાલુ થઈ ગયું બપોર પછીના. આ વખતે બધી ક્રેન હે ઉપર થઈ ગઈ. અને પાંજરું જોઈ લ્યો આનું કવડું મોટું છે નહીં. બે જણા અહીંયા હે, બે જણા અહીંયા હે. અને બાકી હે આ ખેતરમાં સાધન ને સાધન પડ્યા હે. આ તો હજી નાની નાની ક્રેન હોય, આથી એક મોટી ક્રેન આવશે. એ ક્રેન જો આ રહી ક્રેન અહીંયા આવશે, જે વિડીયોમાં દેખાય એ પંખો બને છે. એ ક્રેન અહીંયા આવશે, પણ હજી તો વાર લાગશે. પહેલાં તો આ હે અહીંયા એના જે કાંઈ પાંજરા હે આ ટાઈપના એ પેલા બધા બનાવી લઈએ, તે પછી ના હે મોટી ક્રેન ડાયરેક્ટ અહીંયા આવશે. તો હે આને લીધે ઘણી વાર કામે ના થઈ, આમાં આમાં જોવામાં રહી જાય. એમ થાય માં નથી કરવું, આ જોયા જ રાખી. આપણે ગામડાવાળાને આ બધું નવું લાગે. તો હે ફટાફટ થઈ વળી પાછું કામ ચાલુ કરી દઈએ, નકર આપણે સાંજે ખૂટશે નહીં. અને હજી એ બે લાઈનો આપણે ઉપાડવાની બાકી છે. મળીએ આગળ. સાંજનો સમય થઈ ગયો ને આપણું કામ હે અડધું પૂરું થયું, અડધું તો રહી ગયું, બે લાઈન હે બાકી રહી ગઈ. એ હવે કાલે તો ટ્રેક્ટર મૂકી દીધું છે ને આપણી એ રામ પ્યારી માં પડી છે, તો એ લઈને જવા દે ઘર તરફ. અને બાકી અહીંયા જવું અટાણે હે એક હજારે બધા લટકા હે, ચાર ડેટકા, ચાર ક્રેનો, ત્રણ ચાર હાઇડ્રા બધું હે અધર પડ્યું હે. તો હવે જઈએ ઘરે, મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.